નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં આવતીકાલથી ગરમીમાં વધારો થશે, તેમજ મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં 42 ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે, તો સૌરાષ્ટ્રના ઉત્તર ભાગમાં પણ ગરમી વધશે. 18થી 20 એપ્રિલ દરમિયાન કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની છાંટા પડી શકે છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં માવઠાનો માર યથાવત જોવા મળી રહ્યો છે. 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતના કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23માં વર્ષ દરમિયાન 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધીમાં, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,98,285 કરોડની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી છે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે. ચૂંટણી પહેલા આટલી વસ્તુ મફત. ચૂંટણી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. તે જો અંગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જો અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપવા પેટ્રોલ ડીઝલની કિંમત 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ ઘટાડાની સાથે ગુજરાતમાં પેટ્રોલ 94ની આજુબાજુ મળી રહ્યું છે, જ્યારે ડીઝલ 90 રૂપિયા અને આજુબાજુ મળી રહ્યું છે. જ્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ પર 2% વેટ ઘટાડો કર્યો છે, એટલે ત્યાં પેટ્રોલ 5 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. જો મિત્રો, રાજસ્થાનની સરકાર ભાજપની સરકાર છે તો ત્યાં પેટ્રોલના ભાવ 5 રૂપિયાનો ઘટાડો થાય છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં તે આ કોમેન્ટમાં કહેજો. ગેસ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી. ગેસ સિલિન્ડરની અંદર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્રીય કેબિનેટ 2024-25 માટે પીએમ ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને 300 રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી છે. હવે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ 31 માર્ચ 2025 સુધી સબસિડી આપવામાં આવશે. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી 10 કરોડ પરિવારોને ફાયદો થશે. નોંધનીય છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે અને આ સબસિડી આપવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 હતી, જેને એક વર્ષ માટે વધારીને 31 માર્ચ 2025 કરવામાં આવી છે. ગુજરાત સરકારની મોટી જાહેરાત એટલે ભેટ. લોકસભાની ચૂંટણી પહેલા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતને નવી ભેટ આપી છે. ભેટ મુજબ 301 એસટી બસો ગિફ્ટ આપી છે. ટુ વ્હીલ અને થ્રી વ્હીલની માટે ચૂંટણી પહેલા સરકારની મોટી ભેટ આપી છે, જે મુંબઈ ઈ વ્હીકલ ખરીદવા પર આપણને 50,000 રૂપિયાની સબસિડી આપશે. એપ્રિલ 2024થી જુલાઈ 2024 સુધી આ સબસિડી યોજના ચાલુ રહેશે અને આ માટે સરકાર 500 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. આ યોજનામાં હેઠળ ટુ વ્હીલ દીઠ 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. નાના થ્રી વ્હીલ, ઈ રિક્ષા અને ઈ કોડની ખરીદી માટે 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. થ્રી વ્હીલ ખરીદવા પર 50,000 રૂપિયાની સહાય, નાણાકીય સહાય આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ, કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1300 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1350 રૂપિયાથી લઈને 1514, 1541 રૂપિયા સુધીના જોવા નોંધાયા છે. કપાસની 700 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1060 રૂપિયાથી લઈને 1152 રૂપિયા સુધીના બોલાયા હતા. ખેડૂતોને ઘર બેઠા 3 લાખ લોન. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતો 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતોની પાસેથી 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. આ ભારતમાં તેની ખેતી કરનારા કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થયો છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષથી વધુમાં વધુ 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જેથી બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ 5 લાખ એટલે કે 5 વર્ષની હોઈ શકે છે. 50,000ની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકાર એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સાર્વજનિક કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા માટે રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તેને હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપવાની હોય છે.
ગરમીને લગતા રોગચાળામાં થયો વધારો. રાજ્યમાં ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ તેમ રોગચાળો પણ વકરી રહ્યો છે. અમદાવાદમાં એપ્રિલ માસના પ્રથમ 15 દિવસમાં ગરમીને લગતા વિવિધ 3230 કેસો નોંધાયા છે, જેમાં પેટના દુખાવાના 1288 કેસ, હાઈ ફીવરના 484 કેસ, ચક્કર આવવાથી બેભાન થવાના 635 કેસ, ઝાડા ઉલટીના 1200થી વધુ કેસો નોંધાયા છે. આ વખતે સમગ્ર દેશમાં હીટવેવ લાંબો ચાલવાની શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને તાજેતરમાં કેન્દ્ર તેમજ રાજ્ય સરકારે સમીક્ષા બેઠક બોલાવી હતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.